સુરતમાં ફરી ચડ્ડી બનિયાનધારી ગેંગ સક્રિય થઈ હોય તેવું લાગી રહ્યું છે. સુરતના છેવાડાના કહેવાતા ડુમસ વિસ્તારમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ રાત્રિના સમયે ફરતી કેમેરામાં કેદ થઈ, જેને લઈ સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળ્યો, તો નાઇટ પેટ્રોલિંગ કરતા પોલીસની કામગીરી સામે શંકા ઊભી થઈ રહી છે. સુરતમાં ગુનેગારોનો આતંક રોજે રોજ જોવા મળી રહ્યો છે, ત્યારે ચડ્ડી બનિયાનધારી ગેંગ રાત્રે ફરતી હોવાનો વીડિયો આવ્યો. સુરતના છેવાડાના વિસ્તાર એવા ડુમસ ખાતે ચડ્ડી બનિયાનધારી ગેંગ સીસીટીવીમાં કેદ થઈ છે. સુરતના ડુમસ ખાતે આવેલા બ્રાહ્મણ ફળિયામાં રાત્રિના સમયે ચડ્ડી બનિયાનધારી ગેંગના પાંચ જેટલા સભ્યો ફરતા નજરે પડ્યા, જે વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ડુમસ વિસ્તારના લોકોમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ફરતી હોવાની વાતને લઈ ડર જોવા મળ્યો, તો નાઇટ પેટ્રોલિંગ કરતી પોલીસ આ ગેંગ સામે શું પગલાં લેશે તે જોવું રહ્યું. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.